હેલો ગાય, નમસ્કાર, કેમ છો? મજામાં છો મિત્રો? જો હું આવી ગયો છું ગાડીના વાડામાં. એ ગાડીના વાડાના ડમ્ફરિયાના ટેલર પડ્યા. એ જો ડમ્ફરિયા, જો અહીંયા પાણી છે, જેને વરસાદ આવ્યો ને એ ટાઈપનું પાણી. જો મિત્રો, વરસાદ આવ્યો ને એ ટાઈપનું પાણી. બીજી ગાડી આવી રહી છે. જો આ હાઈવે છે, બીજી ગાડી વળીને આવી રહી છે. ચલો હાઈવે પે જાતે હે. ચલો મિત્રો, હું આવી ગયો છું હવે હાઈવે. જો એ તમને હાઈવે જોવા મળશે. હાઈવે આજે નવો બન્યો હે. જો એ ગાડી ડાયરેક્ટ વાડામાં જાય. ચલો હવે આપણે હાઈવે ચડી ગયા છીએ. વાગ્યા છે 6:30 મિત્રો. વાગ્યા છે 6:30. હવે આપણે હાઈવે ચડી ગયા છે. બીજું તમને એક રસ્તો બતાવું છું મિત્રો, આપણા વિડીયોમાં બન્યા રહેજો. અને પાણી કેવી રીતના ભરાયેલું છે એ પણ બતાવું મિત્રો. ઓકે, જો રસ્તો જાય છે, એ પાણી ભરેલું છે. આ પણ રસ્તો જાય છે કે હવે આ રસ્તો ક્યાં જાય છે, ક્યાંથી ચડવું એ જો મિત્રો, આ રસ્તો છે. ત્યાંથી હવે હું ઉપર ચડું હું. જો મિત્રો, જો આ રસ્તો, હું જઈ રહ્યો આ રસ્તેથી મિત્રો. તળાવની જેમ હવે આ પાણી જોઈ રહ્યો હું. જો કેવું પાણી એ, જો પાણી. ઓકે મિત્રો.